નવસારીના ભાઠા ગામે જળબંબાકારની સ્થિતિ છે. ભાઠા ગામનું આરોગ્ય કેન્દ્ર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. પાણી ભરાવતા ભાઠા ગામે આરોગ્ય કેન્દ્ર બંધ છે. આરોગ્ય કર્મી આરોગ્ય કેન્દ્ર પર આવ્યા. આરોગ્ય કેન્દ્ર બંધ હોવાની કર્મીઓ પરત ફર્યા ફર્યા હતા. અંબિકા નદીના કાંઠા વિસ્તારમાં જળબંબાકાર છે, ત્યારે આરોગ્ય કેન્દ્ર ઉપર આરોગ્ય કર્મીઓ તો આવ્યા હતા, પરંતુ આરોગ્ય કેન્દ્ર બંધ હોવાના કારણે તેઓ પરત ફર્યા હતા.
નવસારીમાં ભારે વરસાદને પગલે જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંમાં પણ પાણી ભરાયા છે અને આ ભાઠા ગામ પાસેનું આયુષ્માન આરોગ્ય મંદિર છે કે જ્યાં પાણી ભરાતા હાલ અહીંયા બંધ હાલતમાં છે. ત્યારે આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ હોય છે તે પણ અહીંયા આવ્યા છે, પરંતુ અંદર જવાનો કોઈ રસ્તો નથી, એટલે કે તેઓ પણ હવે પરત અહીંયા જવાનું અહીંયા વિચાર્યું છે. સાહેબ, આ આરોગ્ય કર્મચારી તમે અહીંયા?
મેં મારી વાઈફ છે એટલે.
અચ્છા, તમારા વાઈફને મૂકવા માટે આવ્યા છો, એટલે આરોગ્ય કર્મચારી છે અહીંયા, આરોગ્ય આરોગ્ય કેન્દ્રમાં કામ કરે છે.
હમ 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 હમ. હા, આરોગ્ય કર્મચારી છે. હા હા હા.
ઓકે, તો શું પરિસ્થિતિ છે આ?
સીએચઓ કોમ્યુનિટી હોલ હેલ્થ ઓફિસર તરીકે કામ કરે છે, પણ હવે રેલ આવી છે તો લોકોને આવવા જવામાં કોઈ રોગચાળો ફાટી નીકળે કે કોઈ બીમાર થાય તો તેના માટે અહીં સેવા આપવા માટે ફરજ પર હાજર રહ્યા છે.
એટલે ફરજ તો બજાવવી જ પડે અને તમે તેમના હસબન્ડ છો, પતિ છો, એટલે તમે અહીંયા છોડવા માટે આવ્યા,
હમ હમ. હા હા હા, રસ્તે પાણી છે ને એટલે તેમાંથી ગાડી કદાચ ફસાઈ જાય તેના માટે મૂકવા માટે આવ્યો છું.
એટલે ફરજ તો બજાવવી જ પડે, કારણ કે હવે તો લોકોને રોગચાળો પણ વકરશે, પાણી જશે એટલે મચ્છર હોય કે પાણી જઈને રોગચાળો વકરશે.
હા હા હા, એટલે અહીંયા અત્યારે અંદર જવાતું નથી, પણ અહીંયા ડેપો હોલ્ડર છે ત્યાં ફરજ બજાવીને લોકોને સેવા આપી છે અને દવા કે કંઈ બી જરૂર હોય, દવાને લગતું કે બીમારી હોય કે તાવ આવ્યો હોય કે તે બધી જ અહીંથી દવા મળી રહેશે અને અમારી સેવા અમારે ફરજ પૂરી કરીશું અને લોકોની સેવા આપીશું.
હાલે લોકોની સેવા હવે કરવી જ પડશે. આ બહેન આવ્યા, તેમના પતિ છોડવા આવ્યા. બહેન અત્યારે પણ આરોગ્ય કેન્દ્ર ખાતે આવ્યા, પરંતુ પાણી છે. બેન, ફરજ તો બજાવવી જ પડે, કારણ કે હવે તો રોગચાળો વધુ આ વકરશે, પાણી ઉતરશે, એટલે તમે આરોગ્ય કેન્દ્ર ખાતે આવ્યા, શું પરિસ્થિતિ અહીંયા?
હવે આરોગ્ય કેન્દ્રમાં અંદર તો જવાતું નથી, પણ બહાર અમે બેસીને આરોગ્ય સેવા આપીશું.
એટલે અહીંયા જ બેસીને આપશો?
હા, ત્યાં ડેપો હોલ્ડર છે, ત્યાં દવાને એનું આ વિતરણ કરીશું.
લોકો આવે છે, દવા લેવા આવી રહ્યા છે?
લેવા આવશે. જ્યારે એ લોકોને અહીંયા રસ્તામાંથી પાણી નીકળી જશે ત્યારે જરૂર હોય તે આવશે અને પછી.
હાલ તમે તમે જે આરોગ્ય કેન્દ્રમાં છો અહીંયા, અહીં તો પાણી ભરાઈ ગયા છે, એટલે અહીંયા તો કોઈ શક્યતા નથી કે અંદર જઈ શકાય.
હા.
જે રીતે આ બહેન અહીંયા આરોગ્ય કર્મચારી છે, અહીંયા બહેન અહીંયા આવ્યા, પરંતુ તેમનું આરોગ્ય કેન્દ્ર પાણીમાં ગરકાવ થયું અને પાણીમાં ગરકાવ થવાના કારણે હવે આ આરોગ્ય કેન્દ્ર બંધ થતા હવે તેઓ પરત જઈ રહ્યા છે અને કોઈ ઊંચાણવાળા વિસ્તારે હવે જે પણ લોકો બહાર આવી શકશે તેઓને જો કોઈ પણ બીમારી છે, એટલે કે આ ફરજિયાત ફરજ હોય છે અને તે ફરજ બજાવવા માટે પણ નવસારીના આરોગ્ય કર્મીઓ અને તેમના પરિવારજનો પણ સજ્જ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, નવસારી.